હાલ સમાચાર આવી રહ્યા છે. જંબુસર શિક્ષણ વિભાગ દ્વારા તાલુકા વિકાસ અધિકારીના જન્મદિનની અનોખી ઉજવણી કરાઈ. જંબુસર તાલુકાના પ્રાથમિક શિક્ષણ દ્વારા જંબુસર તાલુકા વિકાસ અધિકારી હાર્દિકસિંહ રાઠોડ જન્મદિનની ભવ્ય ઉજવણી સાથે બસો બાળકોને સ્કૂલ બેગ વિતરણ કરવામાં આવ્યું હતું. જંબુસર તાલુકા વિકાસ અધિકારી હાર્દિકસિંહ રાઠોડ તેઓના જન્મદિને અનોખી ઉજવણી કરી સાથે ગરીબ જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને ચિંતા કરી આજરોજ બીઆરસી ભવન ખાતે તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી ઉમેશભાઈ પટેલ અધ્યક્ષ સ્થાને જન્મદિનની ઉજવણી જંબુસર તાલુકાના શિક્ષણ વિભાગ દ્વારા કરવામાં આવી હતી. આ પ્રસંગે જંબુસર તાલુકાના વિવિધ શાળાના શિક્ષકો, બાળકો ઉપસ્થિત રહ્યા હતા અને કેક કટિંગ કરી તમામ ટીડીઓ જંબુસરને શુભેચ્છાઓ પાઠવી તેઓ દીર્ઘાયુ, નિરોગી, પ્રગતિમય જીવન જીવે, સમાજલક્ષી વધુ કાર્યો કરતા રહે એવી શુભકામનાઓ પાઠવી હતી. ત્યારબાદ ટીડીઓ દ્વારા જંબુસર તાલુકા છેવાડાના અંતરિયાળ વિસ્તારની સ્કૂલ ગરીબ જરૂરિયાતમંદ બસો જેટલા બાળકોને સ્કૂલ બેગ વિતરણ કરવામાં આવ્યું હતું. By T O P Umeshbhai Patel, reporter Diwan Nazir.
આજ રોજ શિક્ષણ વિભાગ જંબુસર દ્વારા આ માનનીય ટીડીઓ સાહેબ હાર્દિકસિંહ રાઠોડ સાહેબની જન્મદિવસની ઉજવણી બીઆરસી ભવન ખાતે કરવામાં આવી હતી. તેમાં ખાસ વિશેષતા સાહેબશ્રી દ્વારા એ રાખવામાં આવી કે તેમના દર વર્ષે જે જન્મદિવસની ઉજવણી કરે છે તેમાં જરૂરિયાતમંદ બાળકોને સ્કૂલ બેગ ગિફ્ટ તરીકે સાહેબ પોતે આપે છે અને દર વર્ષે એમાં સો બેગનો વધારો કરવાનો સંકલ્પ સાહેબે લીધેલ છે. ખરેખર એ ઉમદા કાર્ય. દરેક અધિકારીએ પોતાનો જન્મદિવસ અવનવી રીતે ઉજવતા હોય છે, પણ આપણા ટીડીઓ સાહેબ દ્વારા જરૂરિયાતમંદ બાળકોને સ્કૂલ બેગનું દાન આપીને એમને વિશેષ જન્મદિવસની ઉજવણી કરી તે બદલ અમે શાળા પરિવાર બીઆરસી ભવન તરફથી એમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. અને સ્કૂલ બેગમાં ચૌદ સ્કૂલોમાં બસો વિદ્યાર્થીઓને, જરૂરિયાતમંદ બસો વિદ્યાર્થીઓને સ્કૂલ બેગ અને પાણીની બોટલનું દાન સાહેબ દ્વારા મળેલ છે, તે બદલ પણ અમે ખૂબ એમને શુભકામનાઓ પાઠવીએ છીએ. સાહેબનો પણ ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરીએ છીએ.